ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે આરટીઓ સર્કલ નજીક એક મહિલા અને પુરુષને ઇંગ્લિશ દારૂ અને બિયર સાથે ઝડપી લેવામાં આવેલ. ભાવનગર LCB police RTO circle S cell trade centre પાસેથી આયર્ન અમિતભાઈ પરમાર અને રીતિકા વિરાજભાઈ રાઠોડ થેલામાં ઇંગ્લિશ દારૂની બોટલ 65 અને બિયરના ટીન 33 મળી 33,715ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.
હમણાં તમને ઓલું કુલર એ ચાલુ કરી દો, પાણી ભરીને.
બરોબર.
હવા ખા ખા જ કરો તમે. ઓલામાં કાંઈ પૈસા 500 રૂપિયા ઓલા હારીમાં નાખવાના છે. 500. આવવાનું ભાડું બહુ
પોલીસવાળાને વોલ્ટેજ છે.
મામલતદારમાં લઈ જવાના છે.